તો ચાલો મિત્રો, આપણે ગુજરાતી ચલચિત્ર જગતના એક જાણીતા હાસ્ય કલાકાર એટલે રમેશ મહેતા વિશે વાત કરીશું. તો ચાલો આપણે જાણીએ રમેશ મહેતાના જીવન કવન. તેઓનો જન્મ ત્રેવીસ જૂન ઓગણીસો ચોત્રીસના રોજ નવા ગામ ગોંડલ ખાતે થયેલો. તેમના પિતાનું નામ ગિરધરલાલ ભીમજી મહેતા અને માતાનું નામ મુક્તાબહેન હતું. નાનપણથી જ તેમને નાટકો, લેખન અને અભિનયનો શોખ હતો. અમદાવાદના ભારતભૂષણ થિયેટરમાં છ મહિના નોકરી કરી. રાજકોટમાં પીડબ્લ્યુડીમાં મહિને પાંસઠ રૂપિયા પગારે કામ કર્યું અને ડેરી વ્યવસાય કરવાની પણ કોશિશ કરી. ઓગણીસો ઓગણપચાસમાં વિજયાબહેન સાથે લગ્ન કર્યા અને રમેશભાઈને બે દીકરા અને બે દીકરીના પિતા બન્યા. ત્યારબાદ મુંબઈની કેસી કોલેજમાં એક વર્ષ માટે નાટ્યકલાનું જ્ઞાન મેળવ્યું. અહીં તેઓ makeup, stage craft, acting, direction, writing, speech art જેવા ગુણો શીખ્યા. આ પછી તેમણે નાટકો લખવાનું શરૂ કર્યું. નાટકોના લેખન મંચન દરમિયાન તેઓ અરવિંદ પંડ્યાના સંપર્કમાં આવ્યા અને યોગાનુયોગે તેમના દ્વારા ગુજરાતી ચલચિત્ર હસ્તમેળાપની કથા લખવાનું બન્યું. તેમના દ્વારા લખાયેલ આ પ્રથમ ગુજરાતી ચલચિત્ર હતું. આ પછી તો તેમણે ચલચિત્રોની કથા, સંવાદ લખતા લખતા અભિનય પર ધ્યાન આપ્યું અને મોટા ભાગે પોતાનું પાત્ર લેખન તેઓ પોતે જ કરતા. તેઓ અનેક ગુજરાતી ચલચિત્રોમાં સહાયક ભૂમિકાઓમાં કામ કરી ચૂક્યા હતા. તેમણે ગાજરની પીપુડી નામની ગુજરાતી ચલચિત્રમાં મુખ્ય ભૂમિકા પણ નિભાવી હતી. અગિયાર મે બે હજાર બારના રોજ રાજકોટ ખાતે ઓગણએંસી વર્ષની ઉંમરે તેઓનું અવસાન થયું હતું. તેમની કેટલાક સફળ ચલચિત્રોની યાદી જોઈએ તો જેસલ તોરલ, ઓથલ પદમણી, મેના ગુજરી, સંતુ રંગીલી, સોન કંસારી, ગંગા સતી, મણિયારો, જાગ્યા ત્યાંથી સવાર, ઢોલી, મરદનો માડો, ઢોલા મારો, રંગ કાંઠે વગેરે જેવી તેમણે ફિલ્મોમાં કામ કર્યું છે. તો મિત્રો, તમને જો વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરજો.